ખાખરાના પાન નાખેલો ધૂળિયો માવો ખાય, બાકી Bisleri પીવે ભાઈ. હીરાના કારીગરો Bisleri પીવે. જો
ભાઈ હાલતા જાય ને દોડતા જાય ગમે નથી, એવું કઈ અહીંયા હોય નહીં. ને સ્વાગત છે તમારું બધાનું આજના નવા બ્લોગમાં. તો ભાઈ અત્યારે સવાર છે ને સવારના વાગી ગયા છે આઠ. અને ભાઈ હું અત્યારે હજી મારી ઘેરે છું, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. હવે જવાનું છે કામે. અને આપ જોઈ શકો છો અત્યારમાં સવારમાં વાડીનો નજારો. ભાઈ અત્યારમાં છે ને ગામડાની સવાર કંઈક અલગ જ હોય છે. તમે જોવો છો મારી પાછળ. અને આ જોઈ શકો અમારા ઘરની એક જેટ બાજુમાં ઝાડવા છે બધા. અને આ જો આ કપાસ છે. તો ભાઈ અત્યારમાં કારખાને જવાનું છે, અત્યારે મોડું થઈ ગયું છે. અને તમે જોવો છો સવારનું ભાઈ ગામડામાં સવાર છે ને કંઈક અલગ લેવલની જ હોય છે. જાઓ ફટાફટ કારખાને. હું અત્યારે હાલ્યો જતો હતો, તમને એક વસ્તુ બતાવી દઉં કે સિટીઓમાં છે ને બધા સીતાફળ અને ફ્રૂટ ને એવું બધું લેતા હોય. અમારે સીતાફળ ને એવું બધું અહીં વાડીમાં છે, હું તમને બતાવી દઉં. જો આ સિટીઓમાં બધે સોના ને દોઢસો ના કિલો મળતા હોય એ. અને ભાઈ અમારે આવું બધું જો વાડીમાં થાય. તમે જો એટલે ગામડામાં મોટો ફાયદો આ જો બધા ભાઈ હાલતા જાય ને દોડતા જાય ગમે નથી, એવું કઈ અહીંયા હોય નહીં. ને સુરતમાં તો ભાઈ સુરત છે, અમદાવાદ, એ ઘણી સિટીઓ હોય છે ભાઈ સોના ને બસો ના, અહીંયા એવું કાંઈ ન હોય. હાલો મિત્રો હાલ્યા જઈએ. અત્યારે હું નીકળી ગયો જાફાબાદ. આ છે કેળો મારે કારખાને જવાનો. તો ભાઈ રોજની જેમ તમે જો હવાનો નજારો તમને બતાવી દઉં. ગાડર બકરાના બધી જો બધા આ ગાડર, આ બકરા, આ બકરા છે. જો તો ગામડામાં છે ને સવારમાં સવાર સવારમાં તમે કેળે હાલ્યા જતા હોય એટલે આવો કંઈક બધો નજારો તમને જોવા મળે. આવું તમને બધું છે ને ગામડા સિવાય ક્યાંય નહીં મળે જોવા. કેમ કે જો આ બધા માલ ઢોર આ નદીને કાંઠે બેઠા હોય સવાર સવારમાં, આ સવારમાં દી ઉગતો હોય. ભાઈ તમે જો આવો નજારો તમને ગામડા સિવાય બીજે ક્યાંય જોવા નહીં મળે. ને તમને હું કહી દઉં, આમ જો માલ ઢોર બધા નદી કાંઠે કેવા બેઠા છે. જો આ પુલ ઉપર જો ગા ને તો આવું ભાઈ છે ને બધું ગામડામાં તમે હાલ્યા જાઓ ને સવારમાં છે, સાંજે દિયાસમે છે, તો આઠ વાગે માલધારી બધા આવતા હોય તો તમને આવું બધું જોવા મળે. અને ભાઈ આવું પાણી, આવું બધો નજારો તમને સિટીઓમાં ન મળે. એટલા માટે ભાઈ અમે ગામડામાં રહીએ ને ગામડાની મજા જ કંઈક અલગ છે.
તો ફટાફટ હાલવા મળીએ ભાઈ કારખાને, કેમ કે કારખાને મોડું થઈ જાય. કારખાને હીરા તો છે નહીં, પણ ટાઈમે જવું તો પડે ને. પોગી ગયો છું ફાઇનલ કારખાને. બહુ કાંઈ આઘું છે નહીં, થોડુંક જ હાલવાનું હોય, પણ પોગી ગયો છું કારખાનું. આ આવી ગયું છે કારખાનું યાર. તો રોજની જેમ અમારે તો રોજ આ જ કામ હોય, સવારે જાગીને કારખાને આવવાનું. તમે જો આ નજારો છે, દેશી કારખાનું કહેવાય આને. ગામડે આવા દેશી કારખાના જ હોય. આપણે ફટાફટ કાઢી નાખીએ ચપ્પલ અને મેકી દઈએ ભાઈ પતરામાં. તો હાલો હવે ડાયરેક્ટ અંદર જઈ પલટ પલટ બધું લૂંટી નાખ્યું છે. અને ઈસુભાઈ તો કામે જ બેસી ગયા ફટાફટ, કેમ કે એ માથે દસ મિનિટ વહેલા આવ્યા હતા, વહેલા કઈ આવ્યા નહોતા. તો શેઠે અત્યારમાં આપી દીધા છે બે લોટ. અને હવે ધીમે ધીમે યાર મળીએ ગામમાં કારખાને. જો હાલો મળીએ ફટાફટ ગામમાં. અત્યારે વાગી ગયા છે હવા બાર ને અમારી હરણ કપાઈ ગઈ છે. એટલે હરણ કપાઈ ગઈ છે ને હરણ કાઢવાની છે. હરણ વાળા ભાઈ બહાર આવી ગયા છે. કેટલા બાકી છે ભાઈ ઈસુભાઈ? કેટલા બાકી છે? પૂરો પૂરો. હવે હરણ કાઢી નાખીએ. અત્યારે કપાઈ ગઈ છે, અઠવાડિયું દસ દી થઈ ગયા. કેટલા દી થઈ ગયા કાંઈ યાદ નહીં, અમે કાપી નાખીએ. તો હાલો હવે ફટાફટ હાલો. યુસુફભાઈ હરણ રોકે છે, તીખારા કરી નાખ્યા ભાઈ, ધવાડા કરી નાખ્યા. હાલો ભાઈ ફટાફટ હરણ કાઢી નાખીએ ને પછી જાય ઘેરે સીધા ખાઈએ.
કારખાને એવા એવું છે તો કે ભાઈ હરણ કાઢી હતી ને, તો હરણ વાળા ભાઈ છે એને કીધું કે ભાઈ ઊભા રહી ગયા તમે, પણ એ વૈયા ગયા. એટલે તાત્કાલિક બીજી ગાડી લઈને હરણ લઈને એની વાહે જવું પડ્યું, કેમ કે અમારા શેઠનું બીજું કારખાનું હતું, ત્યાં ઊભા હતા. એટલે ગાડી લઈને ડાયરેક્ટ ત્યાં હરણ દેવા જવું પડ્યું હતું એમ. ને અત્યારે હું હાલ્યો જાઉં છું અહીંયા મારી વાડી પડખે પોગી ગયો ભાઈ, કેમ કે એની વાહે ગાડી લઈને હરણ દેવા જવાનું હતું ને, એટલે ત્યાં વહી ગયો તો હરણ દેવા. ને અત્યારે ભાઈ હાલતો હાલતો ભાઈ હાલ્યો જાઉં શેડે, હાલતો હાલતો પોગી ગયો ઘર પાસે. એટલે આવી ગયો ને આપણી પાછળનો નજારો કંઈક તમે જો, માહોલ છે ને હમણાં ગામડામાં વરસાદી છે, મસ્ત નજારો મસ્ત છે અત્યારે ગામડામાં. તમે જો ગામડાનો નજારો કંઈક એવો હોય ને, ગામડાના રસ્તે કંઈક તમને બતાવી દઉં હમણાં. જો અને તમે જોવો ને આમ જો આ છે અમારા કેળા છે રસ્તા, અને આ રસ્તો છે મારા ઘરનો. તો પહોંચી ગયો છું હું. તો હાલે છું ઘેરે. અને અમારી ઘેરે કરતા અત્યારે તમે જો કંઈક નજારો આવો, અમારા ઘરનો કેળો છે. અને ભાઈ ઘર આવી ગયું છે, હું પહોંચી ગયો હાવ. અને હાલ્યો જાઉં છું હળવું હળવું. આજ તો ટેણી આટો ભાગ ને એવું બધું લેતો આવ્યો હતો, એટલે વાંધો નહીં, કાલ તો રિહાઈ ગયા હતા. એટલે જો અહીં ઊભા જ છે, જો જો ઊભા જો. કેમ અહીંયા હું કામ ઊભો? અહીંયા હું કામ ઊભો? હું દેખાડું?
તારો ફોટો ક્યાં પાડ્યો? તું શું કામ ઊભી અહીંયા? હે, ચોકલેટ લેવા? હે, જા લઈ ગયો એક, બે લાવ્યો. કેટલી લાવ્યો તારે? કોની? આ હાથમાં શું છે? હાથમાં શું છે? હે, ગોળીઓ છે? હે, તારી પાસે ચોકલેટ છે? કોને મગાવી હતી? હે, મેં ક્યાં મગાવી? મેં મગાવી હતી ભાઈ. તો હું ઘેરે આવી ગયો છું અને બે જો ચોકલેટ હાટું ઊભા છે. જો ભાગી, જો ભાગી. અરે યાની સર આવી આવો, આવી આવો. હાલો ઘેરે હાલો, ચલો હાલે ઘેરે હાલ. કેમ ટેણી? ભાઈ અમે ઘેરે આવી ગયા છીએ ને આ બે ટેણીયા જો ઘેરે તો ભાગ્યા બે. હાલો મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું ઘેરે અને ભાઈ માહોલ છે વરસાદી. જો અહીં તું શું કરે ગયા અહીં? અહીં શું કહીશ?
હજી ઘરે તો ઘરે તો તો
હે, તું શું કરતો હતો? શું કરતો હતો?
ઘરે રમતો
રમતો હતો? બાજતો નતો ને?
ના, રમતો.
હે, તું શું કરતી હતી? હે,
મને બાતી.
કોને બાજતી હતી?
આ
શું કામ બાજતી હતી?
મારી દે.
હે, અય બધા નહીં. હવે જો બે આખો દી આમ બાજા જ કરે યાર ઘેરે બે. હા, મોટી છોડી છે અને છોકરો નાનો છે. અહીં હાલ તો, તાર નામ શું છે? તાર નામ શું છે? હું સરખું બોલ આમ.
મારું નામ તો મારું નામ
તાર નામ શું છે? અનિરુદ્ધ. શું છે? શું છે? તાણી બોલ. અનિરુદ્ધ. શું છે ભાઈ? આ મારો નાનો છોકરો છે, આનું નામ છે અનિરુદ્ધ. નામ છે શું છે? અનિરુદ્ધ. અને ભાઈ આ છોકરી મોટી છે અને તારું નામ શું છે?
અરે ચલો વિદ્યા વિદ્યા
તારું નામ શું છે કે તો? હે, વિદ્યા એમ કે. શું કે?
વિદ્યા.
વિદ્યા. ભાઈ આનું નામ છે વિદ્યા અને આનું નામ છે અનિરુદ્ધ. બે ભારો છે, છોકરી મોટી છે ને છોકરો નાનો છે. યાર મારે હોવાઈ ગયું હતું, ઘેરે જ ગયો પણ ઘેરે કઈ બધા હતા નહીં કોઈ. બધા ઘેરેથી વયા ગયા તો બધા નદીએ કપડાં ધોવા. આજ તો ભાઈ સા પીધા વિના જ જવાનું. હવે બે વાગી ગયા ભાઈ, બે વાગી ગયા, ઘણું મોડું થઈ ગયું ને ભાઈ મારે હરણે ઘૂંટવા નથી. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, સુભાષનો ફોન આવી ગયો કે હું આવી ગયો છું એ જગ્યા. હાલો જાય ફટાફટ, કેમ કે ભાઈ જાપે વાટ જોવે. અમારું ઘર છે, આ ભેહું બેઠા છે. હવે ફટાફટ વાટ જોતો છો મારી.
માહોલ કંઈક આવો છે અત્યારે વરસાદ. રાજધાની એક્સપ્રેસ આવી ગઈ જોરી ભાઈ, ફૂલ એક્સપ્રેસ ગાડી છે, ક્યાંય ઊભી ન રહે. ઓન the spot direct કારખાને, ઓન the spot કારખાને, નો ટિકિટ નહીં લેવાની, ડાયરેક્ટ કારખાના વાળી ગાડી,
Free free of cost.
Free free of cost. તો હાલો મિત્રો, અત્યારે ભાઈની ગાડી આવી ગઈ છે અને અમે નીકળી જઈ સીધા કારખાને. વરસાદ આવે એવું છે જો.
હાલો હાલો, જલ્દી જલ્દી ભાઈ.
હાલો ફટાફટ ભાઈ, મોડું થાય છે. હરણ ઘૂંટવાનું છે.
તમારે હેરાન ગુડવાનું છે, અમારે છે ને કામે બેહવાનું છે ડાયરેક્ટ, એટલે કાંઈ કા બેહો નકર વરસાદ આવે.
હા, એને કામે બેહવાનું છે ને ભાઈ, મારે હરણ ઘૂંટવાની છે ને, વરસાદ આવી જાય તો નીકળીએ સીધા કારખાને. તો ભાઈ અમે જતા હતા ગાડી લઈને, તો રસ્તામાં જવો પાણો આવી ગયો. તો ભાઈ મેં સુભાષભાઈને કીધું તું ગાડી ઊભી રાખ, આ પાણો લઈ લો, કેમ કે ભાઈ રસ્તો કેળો છે, આ પાણો યાર બધો અમને જ નડવાનો છે. પાણા ઘણા પીડ્યા છે. હા જો પાણા ઘણા પીડ્યા છે, પણ શું છે માલ ઢોર હાલ્યા હોય કે નહીં, એટલે આ રસ્તો હજી એક પીડ્યો લાગે. હા એક પણ હવે આ પાણા અમને ને અમને નડે ને અમે ને અમે પડીએ, વાંધો નહીં, આપણે નાખી દઈએ છીએ. ભાઈ ઉતાવળ હતી ને એમાં કામ આડું આવી ગયું, પણ કાંઈ વાંધો નહીં, કરી નાખ્યું છે કામ. અને મળીએ થોડીક સેવા અને મળીએ હવે સીધા કારખાને જઈને.
થોડીક સેવા એમ.
હાલો મોડું થાય. હાલ્યા જતા રસ્તામાં તો આ સુભાષભાઈ ના ઘંટી નો કારીગર, ભાઈ ભાઈ બે જા બે જા બે જા ભાઈ બિહાર દેવાનું છે ભાઈ. સુભાષભાઈ ઘંટી નો કારીગર છે, જાવ દે ભાઈ. પાડતો નહીં ક્યાંક પાડશે, શીખવ ડ્રાઈવર છે એવું લાગે. અમે નીકળી ગયા સીધા કારખાને. જો શેરીમાં કઈ નહીં. હાલો ભાઈ ડાયરેક્ટ મળીએ કારખાને જઈને પડ્યું ભાઈ. અત્યારે હરણ ઘૂંટીને અમે પટ મારી દીધો છે. આ જોવો છો પટ મારવાના કારીગર એમ છે ભાઈ ઈસુફભાઈ. પટ ઈસુફભાઈ મારો મસ્તી નો પટ મારે હરણ ઘૂંટીને, હમણાં હમણાં કામે બેસી જાવ, મસ્તી નો પટ મારે. અને આ ભાઈ તો બોલર કારીગર છે આવડા ભાઈ.
હવ હા,
તેલ કાપો કાપે રાખો ને, મારે રજા પડે. અહીંયા આવીને તો નકર આટા જ માર્યા છે.
પાણી પીવાય.
પાણી પીવા Bisleri પીવે ભાઈ, હીરાના કારીગરો Bisleri પીવે. જો આ નેરો છે ને ત્યાંથી ભરી આવે અને અહીંયા દેખાડે, આ દેખાડે Bisleri પીવે. આ નેરાનો જ છે. અમે નેરો હાલી જાય ને એનું જ પાણી છે, દેખાડે Bisleri.
અઢાર વાળો માવો ખાવાનો, અઢાર વાળો, અઢાર વાળો માવો ખાવાનો.
અઢાર વાળો માવો કે પાંચ વાળો છે ઓલો કેવો કેવાય, ખાખરાના પાન નાખેલો ધૂળિયો માવો ખાય. બાકી એનું કામ છે એ પડી વાળો માવો ખાય. આ નો ખાય, હીરા વાળા ખાય પણ આ નો ખાય. એટલો બધો કંજૂસ છે મોટો બધો, એક નંબર. દાઢી નથી કરાવી શકતો.
દાઢ એવા જગ્યાએ પડી વાળા માવા ન ખાય, કાંઈ વાંધો નહીં. યુસુફભાઈ પટ મારી દીધો, અમે પટ ઉડાડી નાખીએ ને કે ભાઈ કામે કઈ દે છો. આમ જો ત્રણ વાગી ગયા, કામે નહીં બે શકીએ, પટ ઉડાડી નાખીએ.
તો અત્યારે સાડા છ ઉપર થઈ ગયું છે અને હું કારખાનેથી ડાયરેક્ટ વાડીએ વહી આવ્યો હતો, ડાયરેક્ટ ઘેરે જ વહી આવ્યો હતો. અને ઘેરે વહી આવીને ભાઈ અત્યારે તો હું તો વણમાં આટા મારું છું. તો આ વણ છે, આ બે ટેણીએ હારે છે. ભાઈ તું શું કામ આવી હારે? તું શું હે તું વણમાં રમે?
વનમાં.
હે હું કે ક્યાં રમાય?
વનમાં રમવા. હા, વનમાં રમવા.
વણમાં રમાય?
હા.
હે વણમાં રમાય એમ કે વણમાં આવ્યો તો વ્લોગ લાંબો થઈ ગયો, બહુ વ્લોગ ને લાંબો નહીં કરીએ.
આપણે અત્યારે હું
અને ભાઈ મારે હજી વ્લોગ એડિટ કરવાનો છે અને સમય ઓછો છે, અંધારું થઈ ગયું છે, એટલે ભાઈ વ્લોગ એડિટ કરવામાં ઘણો સમય લાગે ભાઈ. અને ભાઈ રહી છે વાડીમાં એટલે થોડીક લાઇટની તકલીફ હોય, ફોનમાં ચાર્જિંગ હોય ન હોય, એવું બધી ઘણી તકલીફ હોય, એટલે વ્લોગને બહુ લાંબો નહીં કરું. અને ભાઈ તમને જો લોકોને આવા વ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો. અને ભાઈ ચેનલ નવી છે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે ભાઈ હજી આપણે જે વ્લોગ જે આ બનાવી છે એ બધું સ્ટાર્ટ કર્યું છે, હજી આપણી ચેનલ નવી છે યુટ્યુબમાં અને આ રીતના કંઈક વ્લોગ બનાવી છે. પણ ભાઈ કોશિશ કરી કે ભાઈ આથી સારા વ્લોગ બને, કેમ કે ભાઈ નવા નવા છે, હજી કંઈક થોડીક બોલવામાં તકલીફ પડે, ઘણી બધી યાર તકલીફ પડે, ઘણી ન ખબર હોય કઈ રીતનો વ્લોગ શૂટ કરવો, કેવી રીતે કરવો. પણ ભાઈ ધીમે ધીમે આગળ વધતા જાઓ, એમ બધું શીખતા જાઓ અને આગળ જતા સારા એવા વ્લોગ બનાવશું, આવી બધી મહેનત કરશું યાર. પણ જો તમે ચેનલ ઉપર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને કેમ કે ભાઈ તમને છે ને આપણી ચેનલ ઉપર ગામડાનો આવો કંઈક અલગ નજારો જોવા મળશે. કેમ કે ભાઈ જો આપણી ચેનલમાં શું છે આ રીતનો કંઈક ગામડાનો અલગ નજારો જોવા મળશે. અને આપણે બને ત્યાં સુધી કોશિશ કરશું યાર આ રીતનો નજારો, ખાસ મસ્ત નજારો છે. તો હાલો મિત્રો વ્લોગને એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત.